રામ ફોરેસ્ટ જગદીશભાઈ ઠાકોર ડેલિકેટ અને નોર્મલ રેન્જના સ્ટાફ ઉપસ્થિતિમાં વયનિવૃત્ત સમારંભ યોજાયો હતો અમારા એ જીવાજી ઠાકોર ફૂલ રોજમગાર તરીકે ને આજે વય નિવૃત્તિના સમારંભમાં આજે આવીને એમણે શુભકામના પાઠવી છે કારણ કે એક એવા વિરલ વ્યક્તિ હતા નાના માણસ હતા પણ સમાજના દરેક સમાજના કામ ટાંપો કરેલો અને એમની કામગીરી આગળ વધે અને લોકસેવાના કાર્ય કરતા રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ હવે એક આઠ ત્રણથી ખાતાની મારી દાખલ તારીખ પછી નોકરી મેં કરી એક આઠ ત્રણથી કરી બે હજાર પચીસ રાધનપુર નોર્મલ બેંકમાં અને જે જે કામ કરી કરી બધા આપણે અધિકારી દ્વારા સહકાર અને હું આજે નિવૃત્ત થઉં છું બે હજાર પચીસ નું શું નામ તમારું શિવાજી ઠાકોર બસ